જય માતાજી. જો અત્યારે સમય આરતીનો સમય થવા આવ્યો છે, પણ અમે હજુ મહીસાગર માતાએ પહોંચી રહેલા. તમને માતાજીના દર્શન કરાવીએ. સેવાલિયા માતાજીના દર્શન પણ કરાવીએ છે. દર રવિવાર, દર મંગળવાર, અમાસ રોજ માતાજીના દર્શન ઘણા બધા આવે છે. ચોમાસાના ટાઈમે મંદિરે દર્શન નથી થતા, પણ અત્યારે રોજ થાય છે. તો અમે પણ આવીએ છીએ અને તમે પણ આવો. મારા અહીંયા સેવક છે. શું નામ છે? એમ તમારું સંભળાય. સેવક છે અહીંયા, વીરુભાઈ કરીને સેવક છે અને સરસ મજાની સેવા આપે જ છે. તમારે કોઈ પણ જરૂર હોય એમનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. વીરુભાઈ, અમે અહીં આવ્યા છે, અમારે આ જરૂર છે, અમારે તકલીફ પડે તો તમે એમને જણાવો છે, એનું માર્ગદર્શન પણ આપે. હવે તમને આગળ અમે માતાજીએ સેવા કરી પછી આગળ. ચાલો, જય માતા.